panchmahal માં તાલિબાની સજાની સનસનીખેજ એ ઘટના સામે આવી રહી છે. વિડીયો વાયરલ થતાની સાથે જ 10 લોકોની અટકાયત કે જ્યાં panchmahal માં બે યુવકોને ઝાડ સાથે બાંધીને તાલિબાની સજા આપવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ panchmahal થી સામે આવી રહ્યા છે કે જ્યાં panchmahal ની અંદર તાલિબાની સજા આપતો એક વિડીયો એ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ થઈ રહ્યો છે. તાલિબાની સજા આપતો એ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે જ panchmahal પોલીસે હરકતમાં આવી હતી. panchmahal માં તાલિબાની સજાની સનસનીખેજ એ ઘટના સામે આવી રહી છે કે જ્યાં panchmahal માં બે યુવકોને ઝાડ સાથે બાંધીને તાલિબાની સજા આપવામાં આવી છે. વિડીયો વાયરલ થતાની સાથે જ 10 લોકોની અટકાયત એ panchmahal પોલીસે કરી છે. વિડીયોના આધારે શહેરા તાલુકાના તાડવા ગામની ઘટનાની અંદર ઘટના બનતાની સાથે જ police એક્શનમાં આવી છે અને સાથે આ પ્રેમ સંબંધના કારણે બે યુવકોને ઝાડ સાથે બાંધીને ઢોર માર મારવામાં આવ્યો છે. ભોગ બનનાર શહેરાના મીઠાપુર ગામના રૈજી નાયક અને મિન્ટુ નાયક હોવાનું સામે આવ્યું છે. બંને યુવક તાડવા ગામની યુવતીઓ સાથે પ્રેમ સંબંધમાં હોવાની વાત સામે આવી હતી. આ પ્રેમ સંબંધને લઈ બંને યુવકો એ ત્યાંથી ભાગી જવાની તૈયારીમાં હતા. યુવકોએ પોતાની પ્રેમિકા સાથે ભાગી જતા તેમને તાલિબાની સજા આપવામાં આવી હોવાની ઘટના એ સામે આવી છે. panchmahal ની અંદર તાલિબાની સજાનો સનસનીખેજ આ વિડીયો વાયરલ થતાની સાથે જ આસપાસના વિસ્તારની અંદર હડકંપ મચ્યો છે. બે યુવકોને ઝાડ સાથે બાંધી અને સાથે જ યુવતીઓને પણ માર મારવાની ઘટના પણ સામે આવી છે. આ વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસે 10 લોકોની અટકાયત કરી છે. આખી આ ઘટના સંદર્ભે પોલીસે શહેરા તાલુકાના તળવા ગામની ઘટના એ બનતાની સાથે જ ખળભળાટ મચ્યો છે. જો કે પોલીસે આખી આ ઘટનામાં જ મોડી રાત્રે જ્યારે આ ગઈકાલે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો, એ વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ તેજ કરી હતી. પોલીસની તપાસની અંદર લગભગ ગણતરીના એક કલાકોની અંદર પોલીસને આખી આ ઘટના એ ક્યાં બની છે અને કયા ગામની અંદર બની છે એની માહિતી મળતાની સાથે જ પ્રાથમિક તપાસની અંદર વિડીયોની અંદર દેખાતા કેટલાક લોકોને શહેરા police station એ ત્યાં લાવ્યા હતા. તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને પૂછપરછની અંદર આખો આ કેસના ખુલાસાની અંદર અન્ય કેટલાક લોકોની અટકાયત કરવામાં આવી હતી. એમ કુલ મળી આ આખી ઘટનામાં તાલિબાની સજા આપનાર આ 10 શખ્સો, આપ જો દ્રશ્યોની અંદર જે આપણે દેખાઈ રહ્યા છે, આ 10 શખ્સોએ તાલિબાની સજા આપવાની અંદર સામેલ હતા કે જે તમામની પોલીસે ધરપકડ કરી છે. અને આ આખી ઘટના એ પ્રેમ પ્રકરણની અંદર બની હોવાની સામે આવતાની સાથે જ પોલીસે કાર્યવાહી ઝડપીથી કરી અને આ તમામ આરોપીઓની અટકાયત કરી છે.
આખી ઘટના સંદર્ભે અને પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરતાની સાથે જ panchmahal પોલીસનું શું નિવેદન સામે આવ્યું, સાંભળો એ પણ.
જી સર.
તારીખ 31/7/25ના રોજ સોશિયલ મીડિયા ઉપર બે યુવકોને ઝાડ સાથે બાંધી માર મારતા હોય અને યુવતીઓને પણ માર મારતા હોય એવો એક વિડીયો વાયરલ થયેલો હતો અને આ આધારે police મહાનિરીક્ષક શ્રી આરવી અસારી સાહેબ તથા panchmahal police અધિક્ષક શ્રી હિમાંશી સોલંકી સાહેબનાઓએ આ વાયરલ વિડીયોની તપાસ કરી કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. એ અનુસંધાને શહેરા police ઇન્સ્પેક્ટર નાઓએ અને એમની ટીમ સાથે આ વિડીયોને સર્ચ કરી અને તેની ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત જાણવા મળેલ કે શહેરા police station વિસ્તારના તાડવા ગામમાં આ બનાવ બનેલો છે અને રૈજીભાઈ ઉર્ફે રૈલો પુનાભાઈ નાયક તથા પિન્ટુ ભલાભાઈ નાયક જે બંને યુવકોને બાંધીને માર મારેલ અને આ હકીકત એમાં એવી છે કે બંને યુવકો ગામની યુવતીઓ સાથે પ્રેમ સંબંધને કારણે એમને લઈને જતા રહેલા અને આ બંને યુવતીઓના સગાવાલા આ યુવકને તેમજ બીજી યુવતીઓને મહેમદાબાદ ગામેથી શોધી લાવી અને ગામમાં લાવીને એમને ઝાડ સાથે બંને યુવકોને બાંધીને માર મારેલ હતો અને બંને યુવતીઓને પણ માર મારેલ. અને આ બાબતે તપાસ કરતા જે આરોપીઓએ આ ગુનામાં સંડોવાયેલા હતા એ તમામને પકડવામાં આવેલ છે. શહેરા police સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તમામ આરોપીઓને પકડવામાં આવેલ છે.
બિલકુલ, તો panchmahal થી આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા હતા કે જ્યાં તાલિબાની સજા આપવાનો સનસનીખેજ આ ઘટના બની છે. ઘટના બનતાની સાથે જ panchmahal પોલીસે ત્વરિત એક્શનમાં આવી હતી અને જે આખી આ ઘટનાની અંદર વાયરલ વિડીયોની અંદર દેખાતા 10 લોકો માના કેટલાક લોકોએ વિડીયોની અંદર યુવક અને યુવતીને માર મારી રહ્યા હતા. આ તમામ લોકોની panchmahal પોલીસે અટકાયત કરી છે. અટકાયત કરતાની સાથે જ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. આ એ ઘટના panchmahal માં પ્રેમ સંબંધ દરમિયાન આ બંને યુવક અને યુવતીઓએ ત્યાંથી ભાગી જવાની ફિરાતમાં હતા અને એ જ દરમિયાન તેમના હાથે ચડતા આ તમામ શખ્સોએ સાથે મળીને તાલિબાની સજા આપતા હોવાનો આ વિડીયો એ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો. જો કે ગત મોડી સાંજની આસપાસ લગભગ આ વિડીયો એ panchmahal અને તેના જિલ્લાના આસપાસના ગામોમાં આ વિડીયો વાયરલ થયો હતો. આ એ વાયરલ વિડીયોની અંદર તાલિબાની સજા આપતા હોવાની ઘટના એ સામે આવી રહી હતી કે જેના કારણે પોલીસે તત્કાલ એ કાર્યવાહી કરી અને આખી આ ઘટનાની અંદર પોલીસે 10 લોકોની અટકાયત કરી છે અને હજુ પણ આ કેસની અંદર પોલીસે તપાસ હાથ ધરી રહી છે. જે યુવક અને યુવતીઓ એ ભાગી રહ્યા હતા એ કેસની અંદર હજુ કોઈ અન્ય લોકો છે કે કેમ, અને પોલીસે આખી આ ઘટનાની અંદર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ જે જગ્યા ઉપર ઘટના બની હતી અને જે આખી આ ઘટનામાં યુવકો એ મીઠાપુર ગામના હતા, એ તમામ જગ્યા ઉપર પોલીસનો બંદોબસ્ત છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને ધ્યાને લઈને પણ પોલીસે આ કેસમાં કાર્યવાહીની શરૂઆત કરી છે. તમારું શું માનવું છે તાલિબાની સજાના આ વાયરલ વિડીયો અને પોલીસની કાર્યવાહીને લઈ, એ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.